શ્રી અજરામર ટ્રસ્ટ ભુજ દ્વારા હાલના સમયમાં પડી રહેલી કડકડતી ઠંડીથી ગરીબ, વંચિત અને જરૂરિયાતમંદ પરિવારના લોકોને રાહત આપવા દાતાઓના સહયોગથી ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. માધાપરમાં યક્ષ મંદિર સામેના વિસ્તારમાં કાચા ઝૂંપડાઓમાં રહેતા ગરીબ અને મજૂર વર્ગના લોકોને ગરમ ધાબળાઓ વિતરણ કરવામાં આવ્યા હતા. આ વર્ષે દર વર્ષ કરતાં વધુ અને હાથ થીજવી દેતી કારમી ઠંડી પડતા ગરીબ અને કાચા મકાનોમાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. તેમાં પણ નાના ભૂલકાઓની હાલત તો વધુ વિકટ થઈ રહી હતી. ત્યારે આ વર્ષે શ્રી અજરામર ટ્રસ્ટ ભુજે અનુકંપા પ્રોજેક્ટ અંતર્ગત ગરમ ધાબળાઓ વિતરણ કરવા દાતાઓ પાસે ટહેલ મૂકતા ઉદાર દિલ દાતાઓ દ્વારા આ સેવાકીય કાર્ય માટે ઉમળકાભેર અનુદાન આપતા સંસ્થાએ ગરમ ધાબળાઓનું વિતરણ કર્યું હતું. આ વિતરણ કાર્યમાં ભુજના નગરસેવિકા રશીલાબેન પંડ્યા, ટ્રસ્ટી મીનાબેન બોરીચા, ભવ્ય બોરીચા અને અર્પી ઠક્કર સહયોગી બન્યા હતા. ટ્રસ્ટના મંત્રી મયુર બોરીચાએ દાતાઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
શિયાળાની કડકડતી ઠંડીના દિવસો ચાલી રહ્યા છે ત્યારે અજરામર ટ્રસ્ટ ભુજ દ્વારા ગરીબ, વંચિત અને જરૂરતમંદ લોકોને આ કડકડતી ઠંડીની અંદર ગરમ હૂંફ મળે એના માટે અનુકંપા દાન રૂપે ગરમ ધાબળાઓનું વિતરણ સંસ્થાના અલગ અલગ દાતાઓ તરફથી આજરોજ વિતરણ કરવામાં આવ્યું. માધાપર યક્ષ મંદિર ખાતે આજે લગભગ 55થી 60 બહેનોને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું અને કુલે સંસ્થાએ આજે અનુકંપા દાન પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ વખત જ જે આ ધાબળા વિતરણનો કાર્યક્રમ એ અમલમાં મૂક્યો, તેનામાં લગભગ 200થી વધુ ધાબળાઓનું વિતરણ સંસ્થાએ વિવિધ દાતાઓના માધ્યમથી કર્યું છે. સંસ્થાને અનુદાન આપી અને આ કાર્યમાં સહયોગી બનનાર તમામ દાતાશ્રીઓનો અજરામર ટ્રસ્ટ ભુજ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
આજ રોજ અજરામર ટ્રસ્ટ દ્વારા ધાબળા વિતરણનો પ્રોગ્રામ રાખેલો માધવપર યક્ષ મંદિર પાસે. એમાં ઘણી બધી બહેનો હતી, એ બધાને ધાબળા વિતરણ કરેલ.
હું રસીલા દલપતરામ પંડ્યા, વોર્ડ નંબર 10ના કાઉન્સિલર, તેજસ્વીની ગ્રુપ. આજરોજ અજરામર ટ્રસ્ટ દ્વારા અમારી અહીંયા જે બાળકો આવે છે એની માતાઓને સરસ ધાબળાઓનું વિતરણ કર્યું. 55થી 60 બહેનો ભાગ લીધો અને આવું સરસ કાર્ય આવી ઠંડીમાં એમને ઉપયોગી થાય એવી વસ્તુ ભેટ મળી.